હે ગમુજી.
હા.
અને રોમસાઈ લડતા ની પાછા હોય.
એ અમે તો કોઈ નહીં લડે, તમે ના લડતા.
અમે તો અમે છીએ દાડે લડ્યા હું હરીફાઈ બી. હે રોમસાઈ.
હા.
હરીફાઈ ચીકુરા ગયા?
ઓફ થઈ ગયા.
ઓફ થઈ ગયા એમ ને?
તો તાર.
અરે એવું તો કહો બુડું. ચોકડ ઓફ થયા હતા તમે એ. પેલા રમસાઈ.
હા.
ચોખ્ખી વાત છો, એવી દોડી નહીં ચાલે.
એ લપેટ.
હે હે કયું ગમુજી કાપ્યું?
લપેટ સજા વગર કાપુ. હવે તકશે.
મારું પતંગ જોજો. એ ટેણે, એ મારું પતંગ લાય. આહો, એ પતંગ મારું હે.
લઈ લો રમસાઈ પતંગ.
એ હું તે સરપંચ દોડીએ લાયો નહીં ભલા મોણા.
અમે તો લાયા હતા, હજુ ઉતરેણ તો વાર હે બુડું. આ તો બે ત્રણ દાડા આગળ હોય એટલે આપણે ચગાવવા પડે. શું કે ના કે ગામની વસ્તી જેવી વાત કરી જાય ખબર હે?
એ
એ રોબસાઈ જો ચોખ્ખી વાત છે, અમારા ભાઈની દોરડી નહીં લેવાની હો ભાઈ. શું કેવું લે ગમુજી?
તીર પતંગ તીર.
તીર.
તું સગા તું.
હું તો આ 2000 ટીવી ચગાવું.
એ આમ ફિકર ફિકર વટ લાવો કે આમ ફિરકી પકડ.
આગળ પીલા દે દયા.
લાવે. એ દયા તારો બા.
ઈ સપુ કાઢો. લે હલવા.
પણ તે તો ડટ્ટો મારતા તો આવડતું જ નહીં.
તો રોબસાઈ બધું ના શીખવાનું હોય છે.
સચ સચ સચ, ડટ્ટો માર, ડટ્ટો માર.
હે જો રમતે. આખો આખો દોડી દોડી પતંગ.
મંગાઈ આ મંગાઈ.
સગા.
મંગા, ગટ્ટુ મારું લાયો ગટ્ટુ.
આ પતંગમાં ડખા હે.
તો સોરી અમારું. આ 2023 કોણ લઈને આવ્યું? ઓહો,
એ ગમુજી લાલ પતે એ ચાલુ હે.
ચાલુ પણ સરપંચ 2026 આવી, 2023 નો પતંગ ના હોય.
હવે ચાલુ હે, ચાલુ. અપાઈ દો, અપાઈ દો, અપાઈ દો, અપાઈ દો, અપાઈ દો.
2026 નથી જેવી તેવી.
વાહ ભાઈ વાહ, ઓહો. એ મમ્મી તો
ડટ્ટો મારવાનો હે.
આખી જિંદગી મળાઈ ગઈ, ડટ્ટો નહીં મળવો અમારે.
ઉપર જા, ઉપર જા ટેણી હો, ઉપર જા ટેણી ગોલ ચૂકી
આપણે ગમજી ગમુનું ફિરકું પકડવાનું.
લે તું પકડ, હું તને એક થેલી આલુ પછી માર.
ના લીછો નહીં કરવાનું, વેટવાની વેટો.
નિસ્બત
ના ના
પેલા તો હાલ. એ લપેટ.
ઈ તે તો કાપી જુઠ્ઠું જુઠ્ઠું બોખા પાડે.
બંધ થાક પણ તો બોકા નહીં પાડવા.
ગમુજી આ ખોટી ચીવી લાગે કો.
પીલાવા દે એટલે એ પતંગ ખોવડાય તું પીલા દે.
અમાર ઢાબા પર પતંગ આવી કોઈની અડે ને.
યા સરપંચ, યા સરપંચ, મારો છોકરો વાળી ટેલર લઈને આયા.
હા હા. ઓહો.
હું કહું તને ખબર નહીં પડતી ટેલર ને બેલર. એ મેં તો એ ટેલર ની દોરી હળગાઈ દીધી ને પેલી સાદીઓમાં પડી. કોમેડી ના શીખી હારી અલે
પણ ગમુજી, એ ગમુજી એક વાત કહું?
એ ગમુજી, ગમુજી,
બંકા કા બંકા કા પતંગ સબસે અધર. હા.
હા, હું કહું તમને, અમાર તાબા પર પતંગ આવે તો કોઈ પતંગ ના અડતા, ચોખ્ખી વાત છે ભાઈ.
એમ નહીં, એમ નહીં.
આ પેલી ફેર મંગાઈ ભૂડા પતંગ લઈ ગયા મારું તો.
એ પેલી પેલી આપણે પીન હોય માર્યા. પેલી ઉતરે આપણે પેલા કલગીન માર્યો મોડું ગમા.
દોડી મેલો. હા.
હવે પેલી ઉતરે પેલા માર્યો.
ઓવા.
લૂંટવા ગયા આટલે છે.
કલજી, કલજી નું તો આઈ બની તું.
એ જો બચ્યો, જો બચી ગયો કલજી.
ઓવા.
દોડી મેલો કે યાર, થોડી ઢીલ દેવા નહીં મારે. થોડી થોડી વધારે ઢીલ દેવા દો. જતો તો આવ્યો ભેગો કરેલો આ તો.
એ ગમા, કેટલો પતંગ ચકે હે, પણ મારે પતંગ પડે પણ દોરડી નહીં.
એ સરપંચ પગમાં જોજો પા, હાથે મોય ના કાપતા પા.
હું તો બધા ઓછું કાપતા આવડે છે.
એ આપણે કોઈ કાપતા નહીં, બીજે બીજે કાપો.
એ ઓલે આ નખે પતંગ ચોથી લાવશો? હું કેવું લે રમશે?
હવે તો લૂંટવા જા. હા, આટલા સગે તો નહીં.
અમારા પતંગ અડ્યા તો પાછા ચોખ્ખી વાત છે, મજા નહીં આવે એવું હોય.
દોડી આટલે જ મંગા, આટલી દોડી હાલો લો.
દોડી જાય. એ લાલ પતંગ ચગ્યો સરપંચ નો.
મેલવા દેતો નહીં આ તો યાર. એ દોડી ચો લઈ જાય? એ સોરંટા, એ સોરંટા, આ ગટ્ટુ ચો લઈ જાય?
મંગાઈ મંગાઈ.
મંગા, દોડી નહીં.
એ લઈ લે.
એ લપેટ મત
જીવ હોના ટેણી. અરે વાહ વાની ના પાડો યાર, પતંગ ચગાવે યાર.
ઉભા રહો, વાદળી ના આલુ હાલવી.
રમસાઈ.
એ મારું છે.
પેલું કેસરીયો આયો, કેસરીયો.
તારી સરપંચ ઓ તો આખો મેળો ભેગો કરીને બેઠા એમ તમે.
ઓહો, તમે આયા? એવો નહીં આ તો અમારે
સરપંચ, આ ટેલર કેમ લાયા ગોમમાં?
પેલા નહીં લે, સાદી દોડી છે.
તો ચગાવો તમે.
સાદી ભરી અંદર.
એમ કરો તો હું પહોંચી શકાવ, મારા વગર મજા નહીં આવે.
હા જા હેટ બોય, તારા મનને કે તારા બાનું તાબુ હે.
તમે તો પોઈન્ટ શોભો અમે પાછા. યા મથુરજી,
બે જતી એવી લઈને હેડે.
તમને હવે પતંગ ચગાવતા નહીં આવડતું, પેલું ફાટી ગયેલું પતંગ છે, જોઈ લો.
ચી ફાટેલું અમારે જો પતંગ જો ખાલી અધેર અધેર.
અમારી ગમુજીની જિંદગી ફાટે જીમ પતંગ ફાટે એમ છે.
ઓહ ગમુજી, ખેંચો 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 ખેંચો, ગમુજી ગમુજી, પણ હું લૂંટવા દોડું ફટાફટ.
એ ગમુજી કાપજો હો, ગમુજી કાપજો.
ખેંચો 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 ખેંચો. નહીં આવ્યું હજુ, નહીં આવ્યું, નહીં આવ્યું. હા, ઓમ કરો બુડું એ ખલાવ એમ હે. બા હવે ખેંચો ગમુજી, લોક આવી ગયો. યા તમે તો આબરૂ ખો.
ઉપર કાઢી નીચે ખેંચો, ઉપર કાઢી નીચે ખેંચો.
લે, શું હઈ જો હતા ખેંચતા ખેંચતા.
એટલે હાથમાંથી તૂટી ગયું.
આ છે સરપંચ.
હાય હાય.
કાપ્યો છે.
કેવું હાલી?
અરે મંગાઈ.
એ ડટ્ટો મારીને ચાલુ રાખ.
આ ગટ્ટો લાવજો બા, પેલો ગટ્ટો લાવજો ગટ્ટો.
એ આપી હો મંગાઈ.
એ અલા થયું સરપંચ સરપંચ.
તો ગટ્ટો લાવજો ના મકા. એ મંગા, તારા બાય ચકાયું નહીં. ગટ્ટાની ચો વાત કરે?
હું તો હજુ નેટ નેટ ચગાવી હે રમસાઈ.
હું જ ઘેર છે.
માર તો બગુ હાથમાં આવી ગયું ચોકથી હે.
બાબુ, પેલું લાવ કે યાર.
આલુ હું યાર સોચરા.
ઓહો.
મારી દોરડી ચમ તોડી દો તમે?
કોઈ કહેતા નહીં હોય હાલું હોય કડવાજી.
પતંગ છોડે.
પતંગમાં નોમે યાદ નહીં રહેતું, મંગાજીને હાલવી પડી.
અરે રમસાઈ, આ પતંગ યાર છોડાવો કે યાર મારો?
કાયદેસર નહીં હાલવું.
આ છોડાવો કે ખાલી?
અમે દોડી ના લઈ લો.
ના લો, અમારે કટ્ટું પડી લો.
કાપ્યો છે.
પછી કાપતા તમે ધૂળ કાપો લ્યા.
આમાં તો પતંગ જ બગુ હાથમાં આવ્યું.
ચગાવતા આવડે નહીં, પતંગ કાપવું હોય. રમતે તો લઈ જાય ને છોકરું આવે
ઉભો રે ઉભો રે ઉભો રે.
તારે નહીં.
લે.
બે હે.
એ મારી દોરી કાપી.
એ બધા
કાપતો નહીં હો રમતા.
લે કાપ્યો. લે.
રાવ રમસાઈ.
એ સરપંચ સરપંચ સરપંચ.
એ મંગાજી જો હો.
એ બધો રમશે રમશે બધો. આ બધો આ બધો સરપંચ.
તારા ભાઈ પેલો મંગો મારો છે પતંગ ચકાવી શું ના દે.
આ બધો
એ લે ગમુજી, આ મંગો મારો પતંગ લઈ ગયો ને ચોખ્ખી વાત છે, હું તો એને મારવાનો.
કેવું કાપ્યું મંગાનું?
આ પતંગ આવી ગયું, ટુબ્બારો, આ ટુબ્બારો.
આખા કાપુ કાપુ આખા.
એ આયો, એ પેલો આયો.
આ રમશે એ રમશે તમે લઈ લો.
શું આવ્યું?
હું જાય યાર, કેટલી દોરી.
આ જારું જોયા ગમુજી.
આખારો આ લીલા ટુબ્બારા આલુ જો ખાલી.
તો યાર ઢાલ નહીં યાર.
આ આલી જો ખાલી, ઢાલ બાલની જરૂર ના પડે આપણે.
એ એ જી જી જી.
એ રમશે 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 લઈ લો કરો લીલા ટુબ્બા.
એ રમશે 1 કિલોમીટર સેટે દોરડી હે. નહીં નહીં હા નહીં હે તો ગરીબો. એ લઈ લે.
હજી પણ નીચે હે, લોગમાં હે.
એ લે.
એ હે.
આબરૂ કાઠી મારી.
હવે ગમુજી રે, તમે ના હોય તો હવે તમે લૂંટવા જતા રહો ખડો.
જો
એ લપટાઈ લપટાઈ, પેલી લપટાઈ.
કોને લપટાયું?
પેલી લપટાઈ.
ધીમે.
લે લૂંટવા.
રમસાઈ, તમે ના હોય તો હવે પતંગ લૂંટી આવો છો પડો.
ગમુજી તો આપણું હે.
એ મારું હે દુશ્મન. એ ગમુજી, ઓ તારી ડાકાળા ઓમાય તું. લે રોમસાઈ, આખો રે ઓય.
એ ગમા હેડ, મારે તમે લઈ લીધું પતંગ, લૂંટવા માટે જાવું હે આવું આખી જા.
ઓ પાથરી જાજો, માજી લાયો છું. એ
ગમુજી.
ઉભા રહો, ડટ્ટો મારીને હાલો ડટ્ટો.
ના ના, ફોન પે પૈસા નાખી દઉં.
હા, ડટ્ટો. ખાઈ છે હવે, ખાઈ છે.
એ લડશો નહીં, લડશો નહીં.
કોના હળગાઈ મેલો બારો બાર.
લે ગમા.
તારી કાટરી બોધા તારી.
એ લે લૂંટવા ગમા.
5 રૂપિયા પતંગમાં તમે કેવું કહો લ્યા?
પણ અહીંયા સજી નહીં મારતો, હજી સગાઈ મેં આ મૂર્ખો લઈને જતો રહ્યો.
બીજે લઈ આવો તો બીજે લઈ આવો.
એ એ એ છોકરાનું મેલ. આ રે વાત નાખો તાર કોઈની રી નહીં તાર.
એ લો લૂંટવા.
તો તાણ એ ગમુજી, ગટ્ટુ પડાવ, ગટ્ટુ પડાવવા.
હેડો લૂંટવા તમે લૂંટો.
એટલે રે આ સરપંચ મારે આટલું છે, આટલું છે, આટલું છે મારે.
ના, તાણ પછી કોઈ તાણ અમારે તાણ મફત આવતું હતું પતંગ.
મારું આ તમે ડરતું કેવું કરી મેલ્યું?
એ આવ્યું.
એ હે પેલો ચોદો આયો. મારા પતંગ પર તો છે.
એ રોમસાઈ, રોમસાઈ ગમ છે.
તારા ભાઈ લૂંટ્યું હે.
લે તાન છૂટી ગયું, જા જા.
તમે યાર તારી કાયદેસર.
એ ગોમમાં આડો, ગોમમાં આડો, ગોમમાં.
ઓમથી ઓમથી જીવ આપણે.
રોમસાઈ ગોમમાં, ગોમમાં.
એના બધું પાછળ.
એ આવ્યું લે, આપણો દુપટ્ટો આવ્યો, દુપટ્ટો આવ્યો.
તું કાળો પટ્ટો નહીં.
તારી હલવાણો.
એ રબોજી પીવું છે.
લે.
અરે કાબુજી પેલું જાય.
ઓહો, જો એકલો એકલો જાય.
આગળ. અલ્યા ના પોકો બધું.
અડધો કર ને, અડધો કર. લે લે લે.
બે મરો મુતે જવું તાર.
પાડતું નહીં. હેડ, બીજું પતંગ આવી.
ના લે, આ પેલું પકડો.
એ ગમુજી હાથમાં છે, હાથમાં છે, હાથમાં છે.
એ ગમુજી પતંગ આવ્યું, પતંગ આવ્યું. આર્યું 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 આર્યું, જોવા પેલું હલે રહ્યું.
તૂટી ગયું, તૂટી ગયું. અરે દોયડી છે એકલી.
ના, પેલું અટકી રહ્યું.
એ છોકરાને પતંગ આલે ને કોઠા હું.
પેલા સરપંચ આયા તોડ.
એ પતંગ તૂટી તૂટી.
એટલા મહા લૂંટારો આવે ધોય.
સરપંચ.
ઓ તારી.
એ
પકોડી બનાય.
ગમુ કાકા, રોજે રોજ મફતી ખાવા ના આવે, તમને કહું પાછી.
ગમી ગયા, આગળ રહેજો, આગળ રહેજો.
રાજન એક ભરી ને
વાટાવ.
આ કાને જો નહીં એ નહીં, હવે ધમકી નહીં કાંઈ, મારા કાકા કહી દઈશ તો પછી ખોટો
તું આ
પચાની બનાવ તેની.
ઝઘડો થાય.
બોલાય લાય, બોલાય લાય.
એટલે આ મર્યાદા રાખવું પાઘડીની નહીં.
ભરને ફટાફટ.
રોબસે રોબસે બનાવવા. આખા તો પેલા ગરાકના પટા દે તો પછી તમને ખબર.
ગરાક ને નહીં, મને ભર્યા.
એ ગરાકને ફરવા દે તારી.
રોબસે તમે એકલા એકલા લૂંટો તો ના મેળ ખાય, ચોખ્ખી વાત છે.
એ
સરપંચ તો લૂંટવા તો પડે.
સરપંચ ને નહીં લેવા યાદ નહીં યાર.
અરે અને આટલી ઉંમરે તમે પતંગ લૂંટો એમ? એટલે તમે ના હારા લાગો છો.
એ મૂર્ખા બંધા.
વાપર મારી વાત, પકોડી નહીં આલી તો કશું વધારે કોક દાડો તાર લારી નહીં રે ભાઈ.
સારું, આટલું પાણી પીજો.
પોણી ના પીવાય બુડા, પોણી કોઈ પીવાની ચીજ છે? પકડ.
એ ગબુજી,
એ મૂર્ખા, મરે લે મરે.
લે લે લે, કટ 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 કટ. ઓય માર માર માર.
વાડા ઉતાર.
મારવો છે, મારવો હે ને.
મારો મારો.
સરપંચ,
હા ભાઈ.
ધાબા પર જાવ, ધાબા પર, ધાબા પર.
મારી આબરૂ કાઢ.
એ ધાબા ઉપર કોઈ હશે?
નહીં હોય, હેડો ને, હું નહીં
ના ને ગમે એ છે, કમાવાના જ છે.
એવું ના કહેવાય હો ભાઈ.
આગળ હમણાં તાકતો નહીં લાગે, કમાવા પડશે. નેકળ નેકળ.
પતંગ પતંગ લૂંટી જાય અમાર વાહમાં પતંગ લૂંટે એવો.
ધાબા ઉપર આવે તો લૂંટીએ જ ને. અરે તાબુ તારું છે ભલે ને, પણ મારીશ પાવ હે.
એ રમતે રમતે યાદ રમતે.
કમ્પ્લીટ નહીં કરવાની કાયદેસર. કઈ આલી દ્યો ખાઈ દી હમણાં.
સરપંચ આગળ આગળ હું આને કોઠાવ.
ના, નહીં છોડું, નહીં છોડું યાર.
તારા બાન છોડે.
ઓ તારી આ મૂર્ખ
રીલ બનાય ગામા, રીલ બનાય.
એ તમે પકોડી વાળો હું કહેતો હતો?
એ રમ થઈ પકોડી વાળાને તો ભમાવો તમને.
એ આજે આજે સુટલો યા ગમુજી.
હે મારા ધાબા ઉપર તું આય
સરપંચ ઉભા રહેજો, ઉભા રહેજો.
એવું ના હેડ.
જાનુડી, મારા દલડાનું પતંગ લઈ આય જાનુડી,
ઓમાં આવતી યાર, હાલ પેલા આવું તમારે.
સરપંચ,
ધાબા ઉપર
હા.
આ મેલો આબરૂ કાઢો.
તું આય જાનુડી
ઓલે 5 રૂપિયા
એ રામસાઈ
મારા.
પતંગ ગમુજી આબરૂ
લઈ લો, આપણે બે બે કોમ આવશે.
આપણે એવું તમારે લૂંટડિયા હે જ નહીં.
એક ચેક ને મારવા ને એક
આપણે ખાલી શોખ હે તોડવાનો એટલે તમે કોઈ લૂંટણીય નહીં.
એ પેલા ચોકમાં જઈએ, ચોકમાં હારા પતંગ હોય પા.
ચોકમાં તમારા બા પેલા કૂતરો કરડી જાય હોય.
બંસાઈ જો ના તો ભમાવા આવું છે તમે.
સાફ સાફ થઈ ગયો.
પેલું જાડિયું રમૂજી તમરી કરે ઓમાં કોઈ વાત કો ખાલી.
હેલા કબૂજી,
મને તો બીક એકલા જ બીક લાગે, બીક લાગે.
કબૂજી કોઈ લૂંટ્યું કે નહીં લૂંટ્યું?
અરે બબે હથિયાર લઈને આવું.
એ આ કરે, આ કરે, આ કરે.
એ આખો તું ના આવતો હો, તું ના આવતો, અમાર કોમ હે.
આ
તું એક જ જતો ને
તું એક જ જતો
મર્યાદા આપણો થારું.
જા, અમે પટાઈએ, જા તું જા.
આ નેકળ નેકળ.
તું જો અમને જાણો શું હતું લે એટલે હે લા આટલા તારા ધાબા પર આય, આ કર લે.
અમારે લૂંટવા જવું ભય ના કમાર ઝાપટા અમે બે પીએ. અમારે તો કોઈ નહીં, અમારે તો કોઈ નહીં. આ પાકડી હમી કરો, આ પાકડી, પાકડી હમી કરો.
આઈટમ તમને એવું કરવા પડે
ઈ ભલે ગમે કરતો, બોલતો ને કાલ દીસ પાહો.
હમણાં કોમ પટ્ટા ની પડશે ને, હમણાં ફણગા ફાસ થઈ જાય.
ફણગા આવશે પણ કોનમાં કહેતો નહીં.
તમને કહેતો હતો, તમને કહેતો હતો. આવડા મોટા ડોહા થઈ પતંગ લૂંટો હો.
લો આ ભોઠું જેનું લાયા ને એટલે મિલતા હોજો.
લૂંટા અમે તો.
હું નહીં લૂંટતો ભાઈ, આ ફોન આવું પતંગ પતંગ નહીં લૂંટતો હું.
પણ લઈ જો ને, તમારે ડૂસી મારશે પાછી ઉવે.
સરપંચ,
તું બોલ બોલ ના કર, આ કરડું હોનું.
ગમે તે તમારા ભાઈને લૂંટણિયા કે હેલે આયરો મૂર્ખો.
મોટા મોઢે નાનું ના બોલીશ. હા, નાના મોઢે મોટું ના બોલ.
રમતા રમતો છોડ દે, એમ છોડ દે. ના ના, લૂંટણી
ઓય તારી આગળ એ રમથી ગાડીઓ હવે મને ઝાપકાવું હમણે.
પાછો
એ સરપંચ પેલો જાય. મૂર્ખો પડેલી છે કોઈ.
એ ચોપડ્યો વાહ, એક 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 એક, વન્સ મોર.
વન.
એક.
આહા.
વાહ ગમુ શેર, વાહ.
વાહ મેરે ભાઈ, વાહ.
વાહ.
એ જઈ.
વાહ ભાઈ વાહ.
એ હવે મુલકો પાલતુ નો હવે જાત પાગે.
કશું ના થાય, કશું ના થાય. બોનવીટા પીધેલી છે ને એને હતું ને કાચી બોનવીટા બહુ ખાઈ ગયા. શેન ખાલી શેન.
આ બોર્નવિટા ની બીબી નાઈ રહ્યા બે બે.
બોનવીટા અલ્યા રમશે, ઉપાડજે રમશે. એ વાહ રમશે વાહ એક.
એ પેલું સટલે તો પેલું પોઠું મેળો ને મરી જાહો ઈને ને ઈને.
શેન.
પકડ પકડ પકડ. તારા ભાઈ એક હાથે ઉપાડ્યું.
એટલે પતંગ લૂંટવા આયા, નાટક કરવા આયા? હેડો ને પતંગ લૂંટવા.
હું તો જઉં ક્યાં કસ્તુર લૂંટું.
મને આ પોઠું લેતા જો.
યા ગમજી.
તો ગમુજી પેલો તાર જાય.
છોડ.
એ છોડ છોડ.
તાર છોડ.
ચિયો ચિયો. એ ઓહો
મેલ.
તાર છોડ.
છોડ કી તારી.
મેલ આમ કીધું ને.
છોડ દે.
તાર છોડ. તારે તો પટી જાય હોય પબલે પબ. હા.
આ ડબલે ક્યાં આડા મેલ્યા છે તો.
તું સમજી તારી
આપણે તો કાયદેસર જીમ કરવી.
પકડો પકડો બાહો પકડો.
ઓય,
એ સરપંચ.
આ મંગાઈ દો, એ મંગાઈ દો. ઓય કોણ કરતો હતો ને?
આ કે પકડી રહે લે.
એ પકડી રાખ, કેરી પકડી રાખ, પકડી રાખ. નીચે માર, નીચે માર.
એ મેલ.
છોડ.
એ ગમા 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 ગમા.
માર માર માર, નીચે માર.
અલે એ આરો મરે, દુશ્મન મરે.
એ મરી જાવ રમશે, શું કરાય એવું કરો?
ઓહો, કયો છોડતો નહીં તમે ગોતતો નહીં.
મંગાઈ ભત્રીજો લે.
છોડ્યું છોડ્યું.
પટી જાય હમણાં ભમ લે ભમ હમણાં જો તારી.
લે તોડ તું તાર તોડ.
હા, આપણે પતંગ લૂંટવા હેડો.
એ કટ કર નાખ લે બોલો.
કટ કર નાખેંગે, કટ કર.
એ
કેવા ચગે રહ્યા.
સરપંચ પતંગ લાયો. એ એ એ એ એ એ હવે
મારું હે મેલ ઉલટી, મેલ ઉલટી હે.
એ તું લૂંટે મારું છે.
મેલ મેલ ઉલટી હે.
એ મારો ભત્રીજો લાવ્યો તો મને આપી દો ચોખ્ખી વાત.
આમ આવે.
એ ના હો, ના ના, છોડી દે, છોડી દે, ઉભા રહો, છોડી દે, છોડી દે.
સરપંચ.
આ આપણે બધે ભાગ પાડીને ચગાવી, ભાગ પાડીને ચગાવી.
માં મેલ ઉલટી, મેલ ઉલટી, મેલ ઉલટી.
અડધો વિક્રમ લાવો.
હા તો તમે
લે.
લો ચાપ લો. ના
લો ચકાઈ રહ્યા.
એ
લો આઈ ગયા. ના ના
તો તારે તો લઈને આવવાના તું.
તારા પણ પતંગ કેમ લાવે?
એ રેવા દો, રેવા દો, રેવા દો. એ મથુર ને છોડો.
પતંગ મારો તો મને કે મારો લે.
તારે પતંગ કી ફળે છે?
આ મથુર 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 મથુર.
આ વાણે વાણે હું તો નતો હો, રમશે નતો.
આજે
પેલો ગમલો તમારા ભાઈબંધ.
એ તો કાકા દો. હાલો હાલો. હા તો તારો ના કર કર જમ.
ઓહો, મન મારો.
ઓ તારી કાળ બુઢા.
ઓહો.
એ ગમા.
રમતે રમતે આ મંગો.
એ તું આમ કુછ નીકળ.
ના, આલી પડે.
એ વાત કો, વાત કો.
હાલો હાલો હાલો. ઓહો ઓહ તારી.
મોટી મોટી.
એ ભાઈ, રામસે વાંધો.
એ રમતી જા દો, જા દો.
વાહ તારી.
ધોડ ધોડ. આ શું તા?
ઓહ.
એ એ એ દુશ્મન.
ના, રમશે રમશે, છોડાવું છોડાવું.
અરે હું તો તમારો ભાઈ નહીં ભૂલું.
હે?
વાહ તારી કાળ મોટા.
આ મારું 500 પાટણ, હા.